ગુજરાતના ત્રણ દિવસના પ્રવાસે પીએમ મોદીનું આગમન જે છે તે થઈ ચૂક્યું છે. અમદાવાદ એરપોર્ટ ખાતે તેઓનું ભવ્યથી અતિભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટ ખાતે તેઓનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ભવ્યથી અતિભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે સીધા જ તેઓ એરપોર્ટથી વડસર ખાતે જવા રવાના થઈ ચૂક્યા હતા અને ત્યાં વડસર ખાતે એરફોર્સ સ્ટેશન પર નવા ઓપરેશન કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન જે છે તે કરી દીધું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમની જો ખાસ વાત કરવામાં આવે તો તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આજે રાત્રિ રોકાણ રાજભવન ખાતે કરશે. આવતીકાલે સવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમમાં હાજરી આપશે. તે પહેલાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરશે. અનેક મિટિંગો પણ ત્યાં કરવાના છે, જેની અંદર સોમનાથના ટ્રસ્ટની એકસો ત્રેવીસમી વાર્ષિક બેઠકની અધ્યક્ષતા કરશે. આ બેઠકમાં સોમનાથના વિકાસ વિકાસ સંદર્ભે ખાસ ચર્ચા કરવામાં આવશે. અનેક મુદ્દા ઉપર આ બેઠકમાં ખાસ ચર્ચા કરવામાં આવશે. સવારે આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમમાં હાજરી આપશે. ત્યારબાદ બપોરના દોઢ વાગ્યાના સમયે ગાંધીનગર ખાતેથી મેટ્રો સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે અને ત્યારબાદ વાત કરવામાં આવે તો જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ કાર્યક્રમમાં હાજરી આપવામાં આવશે અને ત્યારબાદ જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજભવન ખાતે પરત આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાના ઇલેક્શન બાદ પ્રથમ વખત ગુજરાત પ્રવાસે છે, ત્યારે ત્રણ દિવસીય ગુજરાત પ્રવાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેમનું આગમન એરપોર્ટ ખાતે ભવ્યથી અતિભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત જે છે તે રાજ્યપાલ દ્વારા, મુખ્યમંત્રી અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા ભવ્યથી અતિભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ મામલે વધુ માહિતી માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા લાઇનથી ફોન લાઇનથી જોડાયા છે. વિરેન, જે રીતે વાત કરવામાં આવે લોકસભાના ઇલેક્શન બાદ ગુજરાતના ત્રણ દિવસે ત્રણ દિવસના પ્રવાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રાત્રિ રોકાણ રાજભવન ખાતે કરશે, સમગ્ર કાર્યક્રમ જણાવશું.
જી ચોક્કસ, ગુજરાતના પણતા પુત્ર કહી શકાય એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે છે. તેઓ હાલ ગુજરાત પહોંચી ચૂક્યા છે. જ્યારે પીએમ મોદી અમદાવાદ એરપોર્ટ ઉતર્યા ત્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને સી આર પાટીલ મુખ્યમંત્રી તેઓ હાજર રહ્યા હતા અને વડાપ્રધાનનું સ્વાગત કર્યું હતું. વડાપ્રધાન ત્યાંથી સીધા જ વડસર ખાતે એક કાર્યક્રમમાં પહોંચ્યા હતા. વડસર એરફોર્સ સ્ટેશન પર જે નવા ઓપરેશન કોમ્પ્લેક્સનું ઉદઘાટન કરવાનું હતું ત્યાં પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓ રાજભવન રોકાશે. રાજભવન પર પીએમ નરેન્દ્ર મોદી સોમનાથ ટ્રસ્ટની એકસો ત્રેવીસમી વાર્ષિક બેઠકની અધ્યક્ષતા કરશે અને એ બેઠકમાં તેઓ હાજરી આપશે અને એ બેઠક બાદ તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાત્રિ રોકાણ પર ત્યાં જ રાજભવનમાં કરશે. ત્યારબાદ આવતીકાલના જે કાર્યક્રમો છે તેમાં સવારે એક બાવલ ખાતે એક જે સૌર ઉર્જાનો કાર્યક્રમ, એક જે સોલર પેનલ રાખવામાં આવી છે દરેક ઘર ઉપર, તેનું નિરીક્ષણ.
અત્યારે હાલ.
જે લાભ મળતા હોય છે આ પ્રકારની યોજનામાં તે લાભાર્થીઓને કેટલા સુધી પહોંચાડે છે અને તેનાથી લાભાર્થીઓને કેટલો ફાયદો થયો છે તે ચકાસવા માટે ગાંધીનગરની પાસે વાવલ જે ગામ છે ત્યાં લાભાર્થીને ત્યાં જવાના છે અને ત્યારબાદ મહાત્મા મંદિર ખાતે જે એક્સપો છે તેમાં હાજરી આપશે. અને ત્યારબાદ બપોરની વાત કરવામાં આવે તો એક મહાત્મા મંદિરના કાર્યક્રમ બાદ તેઓ જે મેટ્રો સ્ટેશન છે ફેઝ બે નું જે ગાંધીનગર ખાતે મેટ્રો પહોંચી છે તે મોટેરાથી જે ગાંધીનગર સુધીનો જે રૂટ છે તેનું ઓપનિંગ કરવાના છે અને ત્યારબાદ તેઓ રાત્રિ રોકાણ ત્યાં કરવાના છે. પરમ દિવસે સવારે તેઓ દિલ્હી જવા રવાના થશે. જી.
આભાર વિરેન. ચોક્કસથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અમદાવાદ આવી પહોંચ્યા હતા. વડસર ખાતે પણ તેઓ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. જોકે લાસ્ટ ટાઈમે વડસરનો કાર્યક્રમ રદ કરાયો છે તેવી પણ માહિતી આવી હતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે વડસર કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને થોડીક જ વારમાં તેઓ રાજભવન ખાતે પહોંચશે. ત્યાં રાજભવન ખાતે અલગ અલગ બેઠકો કરશે અને બેઠક બાદ જે છે તે આવતીકાલના રાબેતા મુજબ કાર્યક્રમમાં હાજરી આપશે.